પેરુની રાજધાની લીમામાં ભીષણ આગની ઘટના બની. પેમ્પ્લોના અલ્ટામાં લાગેલી આગમાં 300થી વધુ ઘર બળીને ખાખ થઈ ગયા. આગ એટલી ભયંકર હતી કે તેણે ફટાકડાના ગોડાઉનને પોતાની ચપેટમાં લઈ લીધું. ત્યારબાદ આગ ઝડપથી ફેલાઈ. ફટાકડામાં વિસ્ફોટના કારણે લોકો ગભરાઈ ગયા. તાત્કાલિક બચાવ કામગીરી શરૂ થઈ. 80થી વધુ ફાયર ફાઇટર્સે આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા, પરંતુ આગ એટલી ભયંકર હતી કે તેઓ તેને કાબૂમાં ન મેળવી શક્યા. આસપાસમાં આવેલ શાળા પણ આગની ચપેટમાં આવી ગઈ. 80થી વધુ ફાયર ફાઇટર્સે જહેમત ઉઠાવી આગને કાબૂમાં લેવા માટે, પરંતુ આગ એટલી ભયંકર કે તેઓ તેને કાબૂમાં મેળવવામાં મુશ્કેલી આવી રહી હતી. આસપાસમાં આવેલ શાળા પણ આગની ચપેટમાં આવી ગઈ છે. લગભગ 300 જેટલા ઘર આ આગની ચપેટમાં આવ્યા છે અને ફટાકડા જ ફટાકડા, કેમ કે ફટાકડાના ગોડાઉનમાં આગ પ્રસરી, જેના કારણે જેટલો પણ જથ્થો અહીંયા ફટાકડાનો રાખવામાં આવ્યો હતો એ ધડાધડ ફૂટવા લાગ્યા.